નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Lords international સ્કૂલમાં વાર્ષિક ઉત્સવનું ભવ્ય આયોજન. શ્રી સરસ્વતી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ Visnagarમાં તારીખ 20/12/2025ના રોજ વાર્ષિક ઉત્સવ એન્યુઅલ ડેનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય સંસ્કૃતિને શોભાયમાન બનાવતા ડાન્સ, ડ્રામા, મ્યુઝિકનું સુંદર રસપાન લોર્ડ્સ સ્કૂલના ટેલેન્ટેડ વિદ્યાર્થીઓએ કરાવ્યું અને પધારનાર આવેલ સર્વ મહેમાનો તેમાં તરબોળ થઈ ગયા. વિદ્યાર્થીઓના સુંદર પરફોર્મન્સ, ભવ્ય સ્ટેજ, લાઇટ્સ, સુંદર સંચાલન, સ્ટોલ્સ તથા સર્વ વ્યવસ્થાનું સુંદર આયોજન જોઈને ઉપસ્થિત સર્વ મહેમાનો પણ અવાચક બની ગયા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે એમએન કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર રાજેશ કુમાર મોઢે ઉપસ્થિત રહી સીબીએસઈ સ્કૂલનું ઉચ્ચ અભ્યાસમાં મહત્વ તથા ભવિષ્યના શૈક્ષણિક આયોજનો વિશે સુંદર માર્ગદર્શન આપ્યું. તેમણે વાલીઓ તથા વિદ્યાર્થીઓનો ધોરણ 12 પછી ઉજ્જવળ ભવિષ્ય માટે કઈ રીતે આયોજન કરી શકાય તે માટે સમજાવ્યું. અતિથિ વિશેષ પ્રખ્યાત સાયક્રિયાટિસ્ટ ડૉક્ટર કરણ શાહે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી મદદરૂપ થવા તત્પરતા દર્શાવી. સ્કૂલ પ્રિન્સિપાલ નીપાબેન શાહે સ્કૂલનું જિલ્લા તથા રાજ્ય સ્તરે નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને અભિનંદન આપીને સ્કૂલના ભવિષ્યના આયોજનો પણ જણાવ્યા. નિયામક શ્રી મિતેશ શાહે શાળા દ્વારા 2026માં ધોરણ 11 સાયન્સ, કોમર્સ તથા આર્ટ્સના વર્ગો શરૂ થઈ ગયા છે, ત્યારે અહીંના બાળકો Visnagarમાં જ રહીને ભણી શકે તે માટે પેરેન્ટ્સ પાસે તેમનો સહયોગ માંગ્યો તથા સુંદર કાર્યક્રમ બદલ સર્વ સ્ટાફગણને અભિનંદન પાઠવ્યા હતા. નાના નાના ભૂલકાઓ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. તેમની કાલીગીલી ભાષામાં મધુર ઉદ્બોધન કરી તેમણે સમગ્ર શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સમગ્ર સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ મહેનત કરી હતી.